નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું Rajpipla આવેલો છું. મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે Drashti Drashti Rajdeepsinh Ravalji, જેણે ધોરણ પાંચની અંદર સત્તાણું ટકા એણે મેળવેલા છે અને એ પ્લસ ગ્રેડ મેળવેલો છે. તો બેટા, ખૂબ ખૂબ અભિનંદન પહેલાં તો, બરાબર. પછી આ બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Krutarthsinh Rajdeepsinh Ravalji, બંને ભાઈ બહેન છે અને આ દીકરાના પણ ધોરણ નવની અંદર સત્યાસી ટકા આવેલા છે અને એ એ ગ્રેડ મેળવેલો છે. સાતસોમાંથી છસો ને નવ ગુણાંક મેળવેલા છે. તો કૃતાર્થ, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન તને પણ.
Thank you sir.
Okay. અને બાજુમાં જે બેઠા છે એમનું નામ છે મયુરધ્વજસિંહ રાવલજી. તો બાપુ, તમારું પણ સ્વાગત છે ચેનલમાં.
Thank you.
Okay. હવે આ બે દીકરાઓ ખૂબ સારું રિઝલ્ટ લાવેલા છે, તો એના વિશે પહેલાં તો તમારી કેવી લાગણી છે એના વિશે કંઈક વાત કરો.
ઘણો આનંદ થાય અને એ લોકો ખૂબ પ્રગતિ કરે એ આશય આપણો, અને ખૂબ પ્રગતિ આગળ વધે એ રીતના એમની મહેનત પણ છે અને સારો એવો પ્રયત્ન કરે છે.
હા, બરાબર.
ટેન્થ કૃતાર્થ ટેન્થમાં છે, તો અત્યારથી જ પણ એનું લેસનને એવું તેવું ચાલુ થઈ ગયું છે.
હા, ચાલુ થઈ ગયું છે. અચ્છા, તમારો બાપુ ટૂંકમાં પરિચય આપી દો, શું કરો છો આપ?
હું મયુરધ્વજસિંહ રાવલ, રાયશી રાવલજી.
હા
હું શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ કેવડિયા કોલોનીમાં આચાર્ય તરીકે છું.
હા, બરાબર છે. કેટલા વર્ષ થયા?
હું જસ્ટ હમણાં ઓગસ્ટમાં જ, ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં જ મારી ભરતી થઈ આચાર્ય તરીકે.
બરાબર. હા.
એ પહેલાં હું એસ એમ શાહ વિદ્યા મંદિર સાવલી, એમાં ગણિત વિજ્ઞાન ટીચર તરીકે હતો.
હમ અચ્છા, એટલે અત્યારે એચટેટની પરીક્ષાનું પાસ?
હા, અત્યારે એચમેટ પાસ કરીને હું આચાર્ય તરીકે ભરતી થયો છું.
હા હા, બરાબર. આમ ટોટલ એક્સપિરિયન્સ કેટલા વર્ષનો થયો ટીચિંગ લાઇનમાં?
એમ લગભગ મારો પંદર વર્ષનો અનુભવ છે, પંદર વર્ષનો અનુભવ.
પંદર વર્ષનો અનુભવ છે. બરાબર છે. Okay okay. હવે બેટા, એક નાનકડો સવાલ કરું તને કે તારા આટલા સારા પર્સન્ટેજ આવેલા છે તો વાંચવાનું શેડ્યુલ તારું કેવું હતું એના વિશે કંઈ વાત કર. કેટલા સવારે ઉઠતી હતી વાંચવા માટે?
હા,
કેટલા વાગે?
નવ વાગે.
સવારે નવ વાગે. સ્કૂલનો ટાઈમ શું હતો?
સ્કૂલનો ટાઈમ દસ, સાડા દસ.
સાડા દસ વાગે. પછી છૂટે કેટલા વાગે સ્કૂલથી?
પાંચ વાગે.
પાંચ વાગે. પછી શું કરે આવીને?
આવીને જિમ્નાસ્ટિક જઉં.
પછી શું?
પછી આઠ, સાડા આઠે આવું અને નાહી અને ખાવા બેસું.
હા, ના, પણ વાંચવાનું શેડ્યુલ, વાંચે ક્યારે? મારો સવાલ એ હતો. કેટલા વાગે વાંચવા બેસે?
સાત સાડા સાતે.
સાત સાડા સાતે. ટ્યુશન જતી હતી? ટ્યુશન વગર ટ્યુશને?
ના.
એટલે બધી ઘરે જ તૈયારી કરે, બરાબર?
હા.
ઓકે ઓકે, ચાલો, ખૂબ ખૂબ અભિનંદન. કૃતાર્થ, તારું શિડ્યુલ કેવી રીતના હતું?
હું મારી સ્કૂલ તો નાઇન ટુ ફોર છે, વિઝડમ સાયન્સ ગ્રુપમાં મેં ભણું છું.
હા હા
તો સ્કૂલેથી આવી અને ફ્રેશ થઉં થોડી થોડી થોડા ટાઈમમાં અને પછી મારે સિક્સ સેવન ટુ એટનું ટ્યુશન હોય છે.
હમ અચ્છા,
તો ટ્યુશનથી આવીને જમીને વાંચવા બેસી જાઉં, પછી ઇલેવન ઓ ક્લોક સુધી વાંચું.
બરાબર.
હા, અને સવારે, હા, મોર્નિંગમાં
સવારે મોર્નિંગમાં ઉઠવાનું? કેટલા વાગે ઉઠે?
સેવન ઓ ક્લોક જેવું.
અચ્છા અચ્છા, ઓકે.
હા.
કઈ એક્સ્ટ્રા પરીક્ષાના સમયે વધારે વાંચ્યું હોય એવું કંઈ?
હા હા, એ મેં સવારે સાડા પાંચ છ વાગે ઉઠીને મેં વાંચતો હતો અને રાત્રે મિડનાઇટ સુધી મેં વાંચતો હતો, એક્ઝામ નજીક આવે ત્યારે.
બરાબર. ઓકે ઓકે. હવે આગળનું શું કેરિયર શામાં બનાવવાની ઈચ્છા છે?
મારું તો ટ્વેલ્થ પછી કેમિ કેમિકલ એન્જિનિયરિંગનું મેં વિચારું છું, કારણ કે કેમેસ્ટ્રી મને વધારે સારું ફાવે છે.
વધારે સારું લાગે છે. અચ્છા, તારા જે રિઝલ્ટ આવ્યું એ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે શું?
હા. ના, એટલે મારો નાઇન્ટી પ્લસ સ્કોર કરવાનો ટાર્ગેટ હતો, નાઇન્ટી પર્સન્ટ પ્લસ સ્કોર કરવાનો, પણ હા, એટી સેવન આવ્યા.
કેટલો ટાર્ગેટ હતો? અચ્છા, બરાબર. એટી સેવન આવ્યા તો પણ બહુ સારું છે, બહુ સારું છે. એટલે ટાર્ગેટ રાખો તો કંઈક ને કંઈક તો એચીવ થાય, નજીક તો પહોંચી શકાય, બરાબર ને?
હા.
હવે નવમા ધોરણમાં સૌથી હાઈએસ્ટ માર્ક કયા વિષયમાં છે?
મારા એમ તો સાયન્સમાં છે.
કેટલા છે?
મારા એટીમાંથી સેવન્ટી સિક્સ સમથિંગ છે.
અચ્છા, અને સૌથી ઓછા
હા. સૌથી ઓછા મારા ઇંગ્લિશમાં છે, એમાં સિક્સટી છે.
કેટલા છે? સિક્સટી છે.
સિક્સટી, હા.
તો ઇંગ્લિશનું પેપર હાર્ડ હતું કે ઓછું ફાવે છે?
હા, હાર્ડ તો હાર્ડ તો હતું જ, પણ ગ્રામરમાં મારે થોડું મિસ્ટેક થાય છે, એટલે ઇમ્પ્રૂવ કરવાનું હોય.
અચ્છા અચ્છા, બરાબર બરાબર છે. ચાલો, ઓકે. હવે આ વાંચવા સિવાય, એટલે ભણવા સિવાય એમની બીજી હોબી શું શું કરે છે બીજું?
મને પ્લેઇંગમાં થોડો ઇન્ટરેસ્ટ છે, ક્રિકેટ.
ક્રિકેટ રમે છે, બરાબર છે.
હા.
ઓકે. પછી સ્કૂલ લેવલે કંઈ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે? કોઈક નિબંધ સ્પર્ધા કે એમ, મતલબ સ્કૂલમાં જે કંઈ એક્ટિવિટી થતી હોય એમાં?
હા એટલે હા, એટલે એક્ઝામ આપી છે મેં, ઓલિમ્પિયાડની એક્ઝામ આવે છે તેમાં.
એવું છે, હા, બરાબર.
હા.
એમાં કંઈ ઇનામ કંઈ એવું મળ્યું છે? સન્માનપત્ર, ઇનામ કંઈ સર્ટિફિકેટ મળ્યું છે?
હા, સર્ટિફિકેટ. હા.
અચ્છા, બેટા તને કંઈ મળ્યું છે સ્કૂલમાંથી?
ના.
કે સ્કૂલમાં ભાગ નથી લેતી?
હા, બધી રમતોમાં મળ્યું છે.
કઈ રમતમાં મળ્યું છે?
જિમ્નાસ્ટિક્સ.
જિમ્નાસ્ટિક્સ. જિમ્નાસ્ટિક કરે છે?
હા.
જિમ્નાસ્ટિક બહુ અઘરી રમત હોય, હા, આમ તો બાકી બધી છોકરીઓ નહીં કરી શકે, બરાબર. મોટી થઈને હું બનવા માગે છે બેટા? શું બનવું છે તારે?
Gymnastic player.
Gymnastic player. ચાલો, બહુ સરસ. એટલે ઘણી બધી છોકરીઓ કહે મારે ડૉક્ટર બનવું છે, મારે ટીચર બનવું છે.
બરાબર, તું પહેલી છોકરી મને મળી કે જે જિમ્નેસ્ટિક પ્લેયર બનવા માગે. ખેલાડીઓ પણ આજે બહુ નામના કમાય છે, બરાબર. અને બહુ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન સપના જોવા બદલ. અને મોટા સપના જુઓ, મમ્મી પપ્પાનું નામ રોશન કરો અને રાજપૂત સમાજનું પણ નામ રોશન કરો એવી હાર્દિક શુભેચ્છા બંને બાળકોને. મિત્રો, આ ઇન્ટરવ્યૂ લેવા પાછળનો આશય એવો છે કે બાળકો એક તો બોલતા થાય, એમનામાં કોન્ફિડન્સ લેવલ વધે અને એમના જે કંઈ સપનાઓ હોય તે આપણે જાણી શકીએ અને એમને મોટિવેટ કરી શકીએ. તો બંને બાળકોને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન અને આ રિઝલ્ટ લાવવા બદલ પણ ખૂબ ખૂબ અભિનંદન. હા, thank you.
Thank you.
Thank you sir.